નમસ્કાર. એક એવું વાહન એ આમ તમને જોવામાં પણ એમ થાય કે આ શું છે, મીની ટ્રેક્ટર, દેશી જુગાડ કર્યો કહેવાય. હોન્ડાના એન્જિનમાંથી હોન્ડાના એન્જિનમાંથી ચાર ટાયર વાળું મીની ટ્રેક્ટર બનાવ્યું છે અને ઊભા ઊભા ચલાવવાનું, એ પણ સેલ્ફ સ્ટાર્ટ. અને જો એ પાછળ કેટલો વજન ખેંચીને જાય છે, બળદગાડીમાં જેટલો વજન હોય એ એટલો વજન પાછળ ભર્યો છે, છતાં એ ખેંચી જાય છે. એ એ જે મિની ટ્રેક્ટર છે એ મિની ટ્રેક્ટરનો વજન તો સો કિલોથી એકસો દસ કિલો જેવો જ છે, પણ જ્યારે એની પાછળ તમે કીડીની વાત તો સાંભળી છે, કીડી તેના વજન કરતાં પણ વધારે વજનની ગોળની કાંકરી પણ ખેંચી જાય, એવી રીતે આ ટ્રેક્ટર એ છે ઓછું વજનમાં પણ એ ઘણું પાછળ એની પાછળ ભાર ખેંચી જાય છે. આ ટ્રેક્ટર ઘણા બધા કામમાં આવે છે. બળદની જગ્યાએ જે કંઈ બેલી ચલાવવાની હોય, આંતર પાકની અંદર જે કંઈ બળદથી કામ થાય છે એ બધા જ કામ આ ટ્રેક્ટરથી થાય છે. આ તમે જુઓ કેટલો વજન પાછળ ખેંચીને જાય છે અને એ પણ ઊભા ઊભા ચલાવીને પાછળ ટ્રોલી એવી બનાવી છે કે ટ્રોલીમાં રિક્ષા, આપણે ઓટો રિક્ષા આવે એ રિક્ષા જેટલો વજન ખેંચતું જાય છે અને એ એ ચલાવવામાં પણ એકદમ સ્મૂથ, વાળવામાં પણ એકદમ સ્મૂથ છે. અને જો કોઈને ઈચ્છા થાય તો ગામ દડલી ભાવેશભાઈ Kateshiya બનાવે છે. જો કેવી રીતે ચાલે છે, એકદમ નાનું, એક બળદના વજન કરતા પણ ઓછો વજન છે. વરસાદ આવીને ગયા પછી તરત પણ ખેતરમાં તમે ચલાવો તો એ ખૂંટતું નથી, એવું ટ્રેક્ટર બનાવ્યું છે. જો કોઈને ઈચ્છા થાય તો દડલી ગામ, તાલુકો વિંછિયા, ભાવેશભાઈ Kateshiya, તેમનો મોબાઈલ નંબર હું તમને આપી દઉં છું. અંદાજે પિસ્તાલીસ હજાર જેવી કિંમતમાં સેલ્ફ સ્ટાર્ટ અને એ પણ ગેસ ઉપર ચાલતી ચાલતું વાહન બને છે, ગેસ ઉપર ચલાવવાનું.